Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી શરૂ થનાર બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવતા અમદાવાદ જિલ્લા કલેકટર સુજીત કુમાર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને ખબર છે કે આવતીકાલ એટલે કે 27 ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાઓ શરૂ થવાની છે. તો સૌથી પહેલાં આ પ્રસંગે હું દરેક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવા માંગુ છું કે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાના સર્વશ્રેષ્ઠ પ્રદર્શન પરીક્ષામાં કરે અને એને સારું પરિણામ એમને આવે. ઈશ્વરથી વિદ્યાર્થીઓના સફળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું. દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓને આ પણ અપીલ કરવા માંગુ છું અને બતાવવા માંગુ છું કે આ એક પરીક્ષા આપના લાંબા કરિયરમાં માટે એક માત્ર એક નાનકડું એવું પડાવ છે. એટલે કોઈ પણ સ્ટ્રેસ અને ચિંતા કર્યા વગર પોતાનું પ્રદર્શન, પોતાનું અભ્યાસ ઉપર અને પરીક્ષા ઉપર ધ્યાન આપો. કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. જિલ્લા વહીવટી તંત્ર અમદાવાદ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ લેવા માટે સમગ્રપણે તૈયાર છે, સજ્જ છે. દરેક જાતની આપની તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે. હું છેલ્લે બધા લોકો થી અપીલ કરવા માંગુ છું કે શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા થાય. સાથે સાથે દરેક વાલીઓ એક એવું એન્વાયરમેન્ટ ઉપસ્થિત કરે જેથી કે બાળકો સ્ટ્રેસ મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે. અને ફરીથી બધાને હું શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.